નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. પંચમહાલ જિલ્લા એસપી કચેરી અને સુરક્ષા સેતુ સોસાયટી પંચમહાલ ગોધરા અંતર્ગત અંધશ્રદ્ધા અને મહિલા અત્યાચાર, ટ્રાફિક નિયમોનું પાલન, દારૂ ચોરી વગેરે જેવા મુદ્દાઓને લઈને bhavai નાટકના માધ્યમથી જનજાગૃતિનો સંદેશ પાઠવવામાં આવ્યો.
તે એનો પેટમાં દુખે, ચક્કર આવે તો એના માટે શું કરવાનું?
પંચમહાલ જિલ્લાના હાલોલ નગર, Halol town, rural, Pavagadh, Vejalpur, Kalol police station વિસ્તારના ગામડાઓમાં વધતા જતા અંધશ્રદ્ધા અને મહિલા પર થતા અત્યાચારોને અટકાવવા લોકનાટ્ય ભવાઈના માધ્યમથી જનજાગૃતિનો સંદેશ પ્રસરાવવામાં આવ્યો. જેમાં શ્રી મહાકાળી bhavai કલા મંડળના સંચાલક તુરી લાલજીભાઈ પરસોત્તમભાઈ સહિતની ટીમ દ્વારા ગામડાઓમાં કોઈ બીમાર પડે તો દવાખાને જતા નથી અને ભુવાઓ પાસે જતા ડાકણ, ચુડેલ, વળગણ છે તેમ કહી ભુવાઓ પૈસા પડાવી લે છે, ત્યારે આપણે બીમાર પડીએ તો ભુવા પાસે નહીં પણ ડૉક્ટર પાસે જઈએ, સારવાર કરાવીએ તેમજ મહિલા પર અત્યાચાર ન કરાય તેવા વિવિધ મુદ્દાઓ પર હાલ લોકનાટ્ય ભવાઈના માધ્યમથી ગામે ગામ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે.
ભણેલો છું હું, કાંઈ અભણ નથી. આવા બધા ધતિંગ કરવા આવે છે, એને એક રૂપિયો આપવાનો નથી. એ કુકડા લાવી છે ને, એ કુકડા પાછા આપી દે ને પૈસા પાછા લઈ આય.
મારી રંગીન અડવાની.
અને આડ્યા વગર તો બાળક થાય નહીં ને.
ના ના, હું
હટ, હટ, ઓકડું, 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 ઓકડું.
હું શું કરું, હું શું કરું એમ કરે. અને આ શું કરવાનો? હે, આ તું કરવાનો હું? આ ભાઈ રંગી, આ ધતિંગ વાળો છે, આ પૈસા લેવા આવ્યો છે. તારી જોડે 1100 રૂપિયા લઈ જશે, બે કુકડા લઈ જશે, પાંચ આ દારૂ લઈ જશે અને આ ગાડી ભાડું લઈ જાય. તારી જોડે કેટલા માણસ આવે?
અરે બે ભુવા આવ્યા.
હા, તો એ બધાનું મહેનતાણું તું તારે લઈ જવું એમ ને?
હા, હાલવું તો પડે ને.
એટલે જા જા જા, તારા જેવા કેટલા ભુવા જોયા. આવી અંધશ્રદ્ધામાં માનવું નહીં, કોઈ ભુવો નહીં. આપણે જો ઘરમાં બીમાર પડ્યા હોય તો દવાખાને જાઓ, અંધશ્રદ્ધામાં રહો નહીં.
ઓ રંગલા, ઓ રંગલા, વાત સાંભળ. તું એ બહુ કાઢી મને આરામ ના થાય તો.
તને આરામ 2 કલાકથી હવે ધૂણે, તને કશું આરામ થયો? ચાલ, હું તને દવાખાને લઈ જાઉં.
આરામ ના થાય.
અને તું હવે આજથી અંધશ્રદ્ધામાં ધ્યાન રાખવાનું નહીં. આપણે છોકરો બીમાર થાય કે તું બીમાર થાય કે હું પણ બીમાર થઈ જાય, હું તો દારૂ પીવું એટલે બીમાર નહીં થાઉં.
ઓ રંગલા, દારૂ.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.